અમદાવાદમાં બે દિવસની ધમાકેદાર વરસાદની ઇનિંગમાં બોટ ફરતી થઈ ગઈ છે. નિકોલ કઠવાડા રોડ પર આવેલા મધુમાલતી આવાસમાં કેડ સમા પાણી ભરાઈ ગયા છે. રહીશો અંદર ફસાઈ રહેતા ફાયર બ્રિગેડની ટીમ રેસ્ક્યુ બોટ લઈને પહોંચી હતી. આ બોટમાં જ એક યુવક અને ચાર બાળકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા.
અમદાવાદ ફાયર બ્રિગેડ દ્વારા નાના નાના બાળકો જે મધુરમ એસ્ટેટમાં કઠવાડા જીઆઈડીસીમાં હતા, એમનું રેસ્ક્યુ કરી અને તેમને આજરોજ સેફ જગ્યા ઉપર ઉતારેલ છે.
યુવકને તીવ્ર તાવ હતો અને ઠંડીનો માર્યો ધ્રુજી રહ્યો હતો, તો ચાર બાળકોને તેમના પરિવાર સાથે રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. આવાસ યોજનામાં આવેલા મકાનોમાં અંદાજિત એક હજારથી વધુ લોકો રહે છે. ભારે વરસાદને કારણે લોકો બહાર અવરજવર ન કરી શકતા હોવાથી પાણી અને બિસ્કિટ સહિત ફૂડ પેકેટો ફાયર બ્રિગેડની રેસ્ક્યુ ટીમ દ્વારા મોકલવામાં આવ્યા હતા. લગભગ પાંચ કલાક સુધી બોટ આવાસોમાં ફરતી રહી. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.